Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
અરવલ્લી જિલ્લાના કમલમ મોડાસા ખાતે નવનિયુક્ત જિલ્લા સંગઠન પ્રમુખ ભીખાજી ઠાકોરનો સત્કાર સમારંભ યોજાયો. ભારતીય જનતા પાર્ટીના અરવલ્લી જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ ભીખાજી ઠાકોરનો ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી રજનીભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં કમલમ મોડાસા ખાતે સત્કાર સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. અરવલ્લી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અનેક હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. મેઘરજ તાલુકાના ઠાકોર સમાજના લોકો વાજતે ગાજતે ઢોલ, નગારા, દાંડિયા સાથે રાસ રમીને કમલમ ખાતે ભવ્ય રેલી કાઢી હતી. જગદીશ પ્રજાપતિ, Satya Vichar News, Aravalli.
Aravalli જિલ્લાના નવનિયુક્ત અધ્યક્ષ તરીકે શ્રી ભીખાજી એમના કામની શરૂઆત કરવા જઈ રહ્યા છે, ત્યારે આજે પ્રદેશ અને જિલ્લાના સૌ આગેવાનો તેમજ અરવલ્લી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની વચ્ચે એમની સાથે એમણે આ કામની શરૂઆત કરી છે. ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ જવાબદારીનો વ્યક્તિ એ કાર્યકર્તા ભાવથી બધાને સાથે લઈને કામ કરતો હોય છે અને એના કારણે જ શ્રેષ્ઠ પરિણામો પ્રાપ્ત થતા હોય છે. ભીખાજી પણ આવનારા સમયમાં એ જ પ્રકારે ભૂતકાળમાં અમારા બધા પ્રમુખશ્રીઓએ જે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે એ કામગીરીને મજબૂતાઈથી આગળ વધારશે અને બધા જ પ્રમુખો અને એમની શક્તિનો સરવાળો થઈ આગામી સમયમાં આ જિલ્લામાં ઓર વધારે સારા પરિણામો એ મેળવશે એવી અપેક્ષા સાથે એમને હું ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ અને અભિનંદન પાઠવું છું.